પાટનગરમાં વધુ એક સમાચાર પર નજર કરીએ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગર ટાઉન હોલ ખાતે ભરવાડ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત પચાસ જેટલા આર્થિક રીતે જરૂરિયાતમંદ યુવાનોને જેસીબી વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ યુવાનોને પગભર બનાવવા માટે એક પણ રૂપિયાના ડાઉન પેમેન્ટ વગર જેસીબી વિતરણ કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સરકારના પ્રયાસોમાં સમાજનો સહયોગ મળે તો વિકાસની ગતિ બમણી થઈ જાય. તેમણે પર્યાવરણ દિવસની શુભેચ્છાઓ પાઠવી અને જણાવ્યું હતું કે સમાજ જીવન માટે ખૂબ ઉપયોગી ઘણા સંકલ્પો વડાપ્રધાને આપણને આપ્યા છે. આપણે પણ જો કોઈ કાર્ય કરીએ તેમાં પર્યાવરણને પ્રાધાન્ય આપવું જરૂરી છે. મુખ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટેના ઉપાયના ભાગરૂપે વડાપ્રધાને ગયા વર્ષે શરૂ કરેલું એક પેડ મા કે નામ અભિયાન જન આંદોલન બની ગયું છે. તેમણે જણાવ્યું કે વિશે વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસથી એક પેડ મા કે નામ ટુ જીરો અભિયાન શરૂ કર્યું છે.